D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરની સરદાર માર્કેટ બિલ્ડીંગ જર્જરિત થઈ જતા વડોદરા મહાનગરપાલિકા દ્વારા તેને તોડી પાડવામાં આવશે. વડોદરા શહેરના નવાપુરા કેવડાબાગ ખાતે આવેલ સરદાર માર્કેટ બિલ્ડીંગ વર્ષો જૂની અને જર્જરિત થઈ જતા તેને તોડી પાડવાનો મ્યુનિસિપલ કોર્પોરેશને નિર્ણય લીધો છે અને એપીએમસીને પણ ક્લોઝર નોટિસ ફટકારી છે. ત્યાં કાર્યરત કોર્પોરેશનની જન્મ મરણ શાખાની સાથે સાથે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલ દુકાનો અને ઓફિસોને પણ બંધ કરવા માટેની સૂચના આપવામાં આવી છે. નોંધનીય છે કે કોર્પોરેશનના માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા શનિવારે એપીએમસી અને નોટિસ ફટકારી હતી અને આગામી સમયમાં સરદાર માર્કેટ બિલ્ડીંગ ખાતેના પહેલા માટે કાર્યરત કોર્પોરેશનની જન્મ મરણ અને લગ્ન રજિસ્ટ્રેશન ઓફિસ ત્યાંથી ખાલી કરાવાશે. અગાઉ બદામડી બાગ ખાતે જન્મ મરણ અને લગ્ન રજિસ્ટ્રેશનની ઓફિસ કાર્યરત હતી, તેને સીસીસી સેન્ટર બનાવવા માટે તોડી પાડતા જન્મ મરણ અને લગ્ન નોંધણીની કચેરી સરદાર માર્કેટ બિલ્ડીંગ ખાતે શિફ્ટ કરાઈ હતી અને હવે ત્યાંથી પણ તેને ખાલી કરાવાશે.
કોઈ અધિકારી આવ્યા નથી. એમના માણસ.
પાલિકા દ્વારા જે આપવામાં આવી છે એ શનિવારે સાંજે આઠ વાગે નોટિસો ચોંટાડી ગયા છે. કોઈ બી અધિકારી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનો રૂબરૂ આવીને કોઈની જોડે વાતચીત કરીને કે કોઈને ભેગા કરીને મિટિંગ કરીને કોઈ જાતનું એમને નોંધ નોટિસ આપેલી નથી. લોકોની જાણ બહાર સવારે આજે સવારે મોર્નિંગમાં ખબર પડી કે ભાઈ આ રીતે પાલિકાએ નોટિસ આપેલી છે.
અને એમાં અઠવાડિયું
અચ્છા, આનો જે એનડીટી ટેસ્ટ કે જે બી કર્યો છે જર્જરિતનો, તો એ એમને રીતે કરેલો છે, કોઈ બી ટેનાન્ટને કે કોઈને બી જાણ કરેલી નથી. ટેસ્ટનો રિપોર્ટ આપ્યો નથી કે ભાઈ આ રીતે છે તો તમારું મકાન આ રીતે ખાલી થશે કે આ જગ્યા ખાલી થશે, એવો કોઈ જાતનો એમનો રિપોર્ટ અમને કોઈ જાતનો આપેલો નથી. અને બધા જ વેપારીઓ હોવાથી અને વર્ષોથી વીસ વીસ પચીસ પચીસ વર્ષથી લોકો જો ધંધા જ રોજગાર કરતા હોય, પાંચ દિવસમાં કઈ રીતે સમેટી શકે અને એ એક બહુ મોટો વિકટ પ્રશ્ન છે. તો આપના માધ્યમ દ્વારા અમારે કહેવાનું એવું થાય છે કે આના માટે એક ચોક્કસ મુદત આપવી પડે છ આઠ મહિનાની, અને એના પછી માણસને આ દરેક જણાની પોતાની ઓનરશીપ છે, એટલે કે પાઘડી સિસ્ટમથી લોકો ભાડું આપે છે, ત્રીસ ત્રીસ વર્ષથી લોકો પાઘડી સિસ્ટમથી છે, એ ઓનરશીપ કહેવાય.
ત્રીસ ત્રીસ વર્ષથી છે,
તો આનું મકાન તોડ્યા પછી, આ જગ્યા તોડ્યા પછી એને ડેવલપમેન્ટ કેવી રીતે કરશે અને આ ટેનાન્ટને કેવી રીતે વિગતે એમને લાભ મળશે ફરીથી એમની જગ્યાનો, એની બી વિગત મળવી જોઈએ. એ જાતનો સંપૂર્ણ વિગત મળવી જોઈએ, એવું કોઈ જાતનું એમણે આપેલું નથી.
સંપૂર્ણ વિગત મળવી જોઈએ.
તો તમને લાગે આ જર્જરિત છે આ વસ્તુ?
તો આપ
એ પણ એવું નથી,
જર્જરિત છે પણ એ એટલી જર્જરિત નથી કે પાંચ દિવસમાં ખાલી કરવી પડે.
આપણો આગલો
એક્સિડન્ટ થાય એવું
હા,
શું રહેશે, રણનીતિ શું રહેશે આપણી આગળની?
અમારી રણનીતિ એવી છે કે આના માટે અમે લડત આપીશું, ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીશું અને આની મુદત લઈશું. મકાન જર્જરિત તોડવું હશે તો તોડી શકશે, પણ એક પ્રકારની મુદત આપ્યા વગર આવી રીતે ના થઈ શકે. લોકો ઘરબાર વગરના થઈ જશે, દુકાન વગરના થઈ જશે, એમના ધંધા રોજગાર ખરાબ થઈ જશે, એનું કોણ આપશે નુકસાન? અરે ભારતીય જનતા પાર્ટીને સરકાર હોય અને આ રીતે અન્યાય થાય તો એ સહન થવાનું શક્ય નથી.
આમાં.